રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પરિવાર જોડે મતદાન કરી લોકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી. આ સાથે પોલીસ હાથે ઝડપાયેલા મૌલવી મુદ્દે પણ પ્રતિક્રિયા આપી હતી.
આજરોજ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોતાના પરિવાર સાથે મતદાન કરી લોકશાહીના પર્વમાં યોગદાન આપ્યું હતું. આ વેળાએ હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે એક પણ રજા લીધા વગર દેશના ગરીબો અને મહિલાઓનો વિકાસ થાય તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રયાસો કર્યા છે અને તમામ લોકોએ એક જ સંકલ્પ કર્યો છે કે ફરી મોદી સરકાર આવે. હર્ષ સંઘવીએ લોકોને વધુમાં વધુ મતદાન કરવાની અપીલ સાથે જણાવ્યું હતું કે દેશહિતની સરકાર લાવવા માટે ગુજરાતના લોકો પણ સૌ સાથે મળી આગળ વધે અને આજુબાજુના લોકોને પણ મતદાન કરાવવા જણાવ્યું હતું. આ સાથે હિન્દુવાદી નેતાઓની હત્યા કરવા ષડયંત્ર રચનાર મૌલવી મુદ્દે congress પર આકરા પ્રહાર કરી જણાવ્યું હતું કે આવા મૌલવીને છોડાવવાના કોંગ્રેસના લોકો હાવતિયા મારી રહ્યા છે. મૌલવી અને એક વ્યક્તિની વચ્ચે થયેલી ઓડિયો ક્લિપ મામલે મૌલવીના જામીન આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને ઓડિયો ક્લિપ અસલમ નામના વ્યક્તિની હોવાની ચર્ચા ઉઠી રહી છે. આ મુદ્દે તેઓએ વધુમાં જણાવ્યું હતું કે દેશની સુરક્ષા માટે જવાનોએ શહાદત આપી છે, પરંતુ આવા લોકો આવા મૌલવીઓને મદદ કરી જવાનોની શહાદત પર પાણી ફેરવી રહ્યા છે અને દેશની સુરક્ષા મુદ્દે રાજનીતિ થવી નહીં જોઈએ એમ જણાવ્યું હતું.
એ ઓડિયો ક્લિપ આપ સૌની ન્યૂઝ ચેનલોના માધ્યમથી જ મને બી સાંભળવા મળી છે. એમાં ખાસ કરીને જે ન્યૂઝ ચેનલનું કહેવું છે એ પ્રકારે કોઈક મૌલવી અને કોઈ કોંગ્રેસના નેતાની વાતચીત થઈ રહી છે અને એમાં ખાસ વર્ણન કરવામાં આવે છે કે congress કે અસલમ ભાઈ સે બાત હુઈ હૈ, વકીલ કી વ્યવસ્થા કરકે જામીન કી વ્યવસ્થા હોગી. આ ખૂબ દુઃખનો વિષય છે. તમારી ચેનલોના માધ્યમથી મને આ સાંભળવા મળ્યું અને આપ સૌ લોકોએ બી જોયું છે. આ પ્રકારના લોકોને છોડાવવા માટે આપણે કોઈ બી પ્રકારની મદદ ના કરવી જોઈએ. રાજનીતિના તો અનેક અવસરો પ્રાપ્ત થશે, રાજનીતિની ટીકા ટિપ્પણીઓ ચાલતી જ રહેશે, પણ રાજનીતિમાં નાના મોટા વોટ મેળવવા માટે આવા લોકોને મદદ કરીને આપણા જ દેશના યુવાનોને, ભૂલકાઓને જે મદરેસાના માધ્યમથી એની અંદર દેશ માટે નફરત ફેલાવતા હતા, ભારતીય જનતા પાર્ટી માટે નફરત ફેલાવતા હતા, આતંકવાદ તરફ એ લોકોને કઈ રીતે પ્રેરિત કરાય તે પ્રયત્ન કરતા હતા, એવા લોકોને છોડાવવા ના જોઈએ. હું કોઈ બી પ્રકારની રાજનીતિ આજે નથી કરવા માંગતો, પરંતુ મારું એ સો ટકા માનવું છે કે congress અને કોંગ્રેસના નેતાઓને ખાસ કરીને વિનંતી છે, આપણે રાજનીતિના અનેક અવસરો મળશે, પરંતુ દેશ હિત અને રાજ્યની સુરક્ષાના વિષયોની અંદર આપણે આ પ્રકારનું કાર્ય ના કરવું જોઈએ. બે હાથ જોડીને હું વિનંતી કરું છું.
રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ લોકોને મતદાન કરવાની અપીલ કર્યા બાદ મૌલવી અંગે નિવેદન આપતા જણાવ્યું હતું કે હિન્દુ નેતાઓની હત્યાનું કાવતરું પાકિસ્તાનમાં રચાયું હતું અને મૌલવી જેવા લોકો પોતાના આકાઓનું ફરમાન બજાવી રહ્યા છે.